કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને લઈ આંદોલન શરૂ. શિક્ષકોની ભરતીની માંગ સાથે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સત્વરે કચ્છમાં શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી.
કચ્છની અંદર હાલ આપ જોવા જાઓ તો શિક્ષકોની ઘટ બહુ જ મોટી ઘટ છે. આ વર્ષોથી હોય જ છે, પણ આ વખતે કચ્છનો આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ કચ્છના તમામ સંગઠનો, તમામ સંસ્થાઓ અને સરપંચો, એસએમસીઓ બધા સાથે મળી અને એક આંદોલન કરવું પડ્યું. ક્યારે કે જ્યારે નબળી નેતાગીરી હોય, જ્યારે શાસક પક્ષ અને વિરોધ પક્ષ બે પાટલે બેસી ગયા હોય, એટલે ત્યારે પ્રજાને જાગવું પડે. તો આ એક પ્રજાના અવાજ રૂપે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ આગળ આવી અને કચ્છના લોકોને આહવાન કર્યું છે કે કચ્છની અંદર જે શિક્ષણની પરિસ્થિતિ દિવસો દિવસ કથળતી જાય છે, શિક્ષકો નથી, શાળાઓનો ઓરડા નથી, અહીંયા જોવા જઈએ કોઈ એક જવાબદાર વ્યક્તિ નથી, તો અમને તાત્કાલિક ધોરણે કચ્છનું શિક્ષણ સુધરે. કારણ કે આ લોકોની નીતિ એવી છે, જો કચ્છના લોકો ભણશે તો અમારી પાસે કાંઈક ને કાંઈક સવાલ કરશે. કચ્છ એક એવો જિલ્લો છે કે વર્ષે 1 અબજથી પણ વધારે રેવન્યુ આપી રહ્યો છે, તો એ આ લોકોને રેવન્યુ ગુજરાતને ચાલુ રહે અને કચ્છના લોકો આનો કઈ ભાગ ન માંગી શકે. ક્યારે ન માંગી શકે? જો અભણ હોય તો. તો આ નીતિ ગવર્મેન્ટની સિસ્ટમ એવી છે કે કચ્છના લોકો અભણ જ રહે, ન ભણે, એના માટે આ કરી. પણ અમે આવું કરવા નહીં દઈએ. જો જરૂર પડશે તો આવનારા દિવસોની અંદર અમે કચ્છ અલગ રાજ્યની પણ માંગણી કરશું અને જે પણ આંદોલન કરવા પડશે એ કરશું.
ઘણા લાંબા સમયથી અમે કચ્છમાં સ્થાનિક શિક્ષકોની ભરતી થાય તે બાબતે વારંવાર ગાંધીનગર સુધી પણ પ્રતિનિધિ મંડળને લઈને રજૂઆતો કરેલી છે. તેમ છતાં પણ આજ દિવસ સુધી કચ્છમાં શિક્ષકોની ભરતી થાય તે બાબતે યોગ્ય નિર્ણય નથી લેવામાં આવ્યો. અત્યારે આપણે વાત કરીએ તો કચ્છની અંદર ધોરણ 1થી 12ની અંદર ઘણા શિક્ષકોની ઘટ છે. એમાં અત્યારે 9થી 12માં થોડીક ભરતી થઈ છે. એમાં પણ 9થી 12ની અંદર પણ લગભગ બંનેમાં થઈ લગભગ 250 જેવા વિદ્યાર્થીઓ કે જે કચ્છની અંદર આવવા નથી માંગતા, એમણે પોતાનો જિલ્લા તરીકે પસંદ નથી કરી, એવી શાળાઓની અંદર હાજર નથી થયા, અંદાજિત સંખ્યા છે. અને ધોરણ 1થી 8માં લગભગ 5000 જગ્યાઓ ખાલી છે, એટલે કે 50% મહેકમ ખાલી જ છે. અને અમે સરકારને પણ વિનંતી કરીએ છીએ કે અમારે આંદોલન ન કરવા પડે, ગાંધીનગર સુધી પણ લાંબુ ન થવું પડે, એના માટે કચ્છની અંદર સ્થાનિક શિક્ષકોની ભરતી થાય. એમાં તમામ ટેટ પરીક્ષા હોય કે ટાટ પરીક્ષા હોય એને વેલિડ ગણવામાં આવે, ઉંમર મર્યાદાની અંદર બાંધછોડ કરવામાં આવે અને કચ્છના સ્થાનિક ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવે. આ સ્થાનિક ભરતીની જાહેરાત કરી છે, એમાં સ્થાનિક ઉમેદવારો માટે કાંઈ પણ નથી. એમાં માત્ર લખ્યું છે કે જ્યાં નિમણૂક ત્યાં નિવૃત્તિ. તો એના માટે હું સરકારને વારંવાર દોહરાવીશ કે પહેલાં પણ કચ્છ જિલ્લા માટે બોન્ડ આવ્યું હતું, એ બોન્ડ 10 વર્ષનું હતું, પણ 5 વર્ષની અંદર બોન્ડ નીકળી ગયો. તો આની શું ગેરંટી કે આ જ્યાં નિમણૂક નિવૃત્તિ છે એ નહીં નીકળી જાય? તો અમે વિનંતી કરીએ છીએ અને કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ અમે વિનંતી કરીએ કે કચ્છમાં સ્થાનિક શિક્ષકોની ભરતી થાય અને વહેલી તકે જે આવનારા બાળકોનું ભવિષ્ય છે એ સુધરે, એના માટે અમે વિનંતી કરીએ.